જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ગણેશ વિસર્જન વિશે. ગણેશ પૂજા પછી ગણેશ ચતુર્થીના દિવસે જ ગણેશ વિસર્જન કરી શકાય છે. હિન્દુ દેવતાઓની મોટાભાગની પૂજા વિધિ પૂજાના અંતે વિસર્જન અથવા ઉત્થાપનનો સમાવેશ થાય છે. જોકે ગણેશ ચતુર્થીના એક જ દિવસનું ગણેશ વિસર્જન ઓછું લોકપ્રિય છે. ગણેશ ચતુર્થીના બીજા દિવસે કરવામાં આવતા ગણેશ વિસર્જનને દોઢ દિવસના ગણેશ વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. તે ગણેશ વિસર્જન કરવા માટેનો એક લોકપ્રિય દિવસ છે. ગણેશ ભક્તો જે ગણેશ ચતુર્થીના બીજા દિવસે વિસર્જન કરે છે, તેઓ બપોરના સમયે ગણેશ પૂજા કરે છે અને મધ્યાહન પછી વિસર્જન માટે ગણપતિની મૂર્તિ લઈ જાય છે. જે દિવસને હિન્દુ વિભાગ મુજબ મધ્યાહન સમાન માનવામાં આવે છે. મધ્યાહન દરમિયાન ગણેશ મૂર્તિની સ્થાપના આગલા દિવસે કરવામાં આવી હોવાથી અને બીજા દિવસે વિસર્જન માટે દિવસના બીજા ભાગમાં લઈ જાય છે. આ પ્રકારના વિસર્જનને દોઢ દિવસના ગણપતિ વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. અનંત ચતુર્થીનો દિવસ ગણેશ વિસર્જન કરવા માટેનો સૌથી મહત્વપૂર્ણ દિવસ હોવા છતાં ઘણા પરિવારો ગણેશ ચતુર્થીના દિવસથી ત્રીજી કે પાંચમી કે સાતમી તારીખે કરે છે. એ નોંધવાનું અગત્યનું છે કે આ બધા દિવસો વિષમ સંખ્યા છે. ગણેશ વિસર્જનનો સૌથી મહત્વપૂર્ણ દિવસ જે અનંત ચતુર્થીના દિવસે આવે છે, તે ગણેશ ચતુર્થીના દિવસથી અગિયારમો દિવસ હોય છે. અનંત ચતુર્થી એ ગણેશ વિસર્જન માટેનો સૌથી મહત્વપૂર્ણ દિવસ છે. ગણેશ વિસર્જન ઉપરાંત અનંત ચતુર્થી અનંત સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. ભગવાન વિષ્ણુના ભક્તો એક દિવસનો ઉપવાસ રાખે છે અને પૂજા દરમિયાન પવિત્ર દોરો પહેરે છે. એવું માનવામાં આવે છે કે પવિત્ર દોરો ભક્તોને તમામ પ્રકારની મુશ્કેલીઓથી બચાવે છે. ગણેશ ઉત્સવ જે ગણેશ ચતુર્થીથી શરૂ થાય છે, અનંત ચતુર્થીના રોજ સમાપ્ત થાય છે. આથી ભાદ્રપક્ષ મહિનાના દસ દિવસ સુધી ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે. ઉત્સવનો છેલ્લો દિવસ ગણેશ વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. અગિયારમા દિવસે ભગવાન ગણેશની પ્રતિમાને નદી, સરોવર અથવા સમુદ્રના પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. નારિયેળ, ફૂલો અને મીઠાઈની અંતિમ અર્પણ કરે છે. ભગવાન ગણેશની પ્રતિમાને ખૂબ ધૂમધામથી શેરી શોભાયાત્રા દ્વારા જળાશયમાં લઈ જવામાં આવે છે. શોભાયાત્રામાં હજારો ભક્તો જોડાય છે અને સમગ્ર વાતાવરણ ભગવાન ગણેશના મંત્રોચ્ચારથી ભરી દે છે. ઢોલ, તાશા અને અન્ય પરંપરાથી શેરી શોભાયાત્રા નીકળે છે. ગણેશ વિસર્જન આખી રાત અને બીજે દિવસ સવાર સુધી ચાલે છે. બહુ ઓછા પરિવારો તેમની કૌટુંબિક પરંપરા મુજબ અગિયારમા દિવસે ગણેશ વિસર્જન કરવાને બદલે ત્રીજી, પાંચમા કે સાતમા દિવસે કરે છે. ભગવાન ગણેશની મૂર્તિને ટબ અથવા ડોલના પાણીમાં વિસર્જિત કરે છે. તો મિત્રો, આ હતી ગણેશ વિસર્જનની થોડી જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.